જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે અમદાવાદ જઈ રહ્યા છીએ અને ત્યાંથી કેરેલા ટુ રામેશ્વરમ જવાની છું. અને નિલેશને એક એનો ફ્રેન્ડ છે દક્ષેશ, એ બે મને મૂકવા આવે છે અમદાવાદ સુધી. અમદાવાદથી એ પાછા રિટર્ન આવી જવાના છે. અને રસ્તામાં નિલેશ, તું મને શું ખવડાવવાનો છે?
રસ્તામાં તારે જે તને દેખાય ને કે તારે આ ખાવું છે, ત્યાં તારે કહી દેવાનું કે મારે આ ખાવું છે, ત્યાં ઊભી રહે.
તો રસ્તામાં પહેલાં તો મેં ભાખરી નથી ખાધી, એટલે મને ભૂખ લાગી છે, એટલે તરબૂચ, ટેટી કે પછી કંઈ પણ નાસ્તો ચાલશે, તો એ તો મને કરાવજે. કાલે નવ વાગ્યાની અમારી ફ્લાઇટ છે સવારમાં. પહેલી વાર હું પ્લેનમાં બેસવાની છું, એટલે થોડોક ડર પણ છે અને આમ એક્સાઇટમેન્ટ પણ છું.
તો તને શીખવાડ્યું તું કઈ રીતના જવાનું એ બધું યાદ છે તને કે નથી?
નહીં, એ મને કાંઈ જ યાદ નથી.
તને કાલ બેને બધું શીખવાડ્યું હતું તો યાદ કરતો કઈ રીતનું તો મને સમજાય તો.
એ મને યાદ નથી, પણ જ્યાં ત્યાં હું જઈશ ને એટલે જે રીતે બધા જાતા હશે એને એના હારે હું જઈશ.
જવા દે નીચે.
કોઈ એક્સપિરિયન્સ નથી મને કે એરપોર્ટ કેવું હોય, અંદર કેવું બેસવાનું, કઈ જગ્યાએથી હોય, કઈ જગ્યાએ ટિકિટ હોય,
પેલા પેલા આમ એન્ટ્રી કરતો તો શું આવે એ બેને શીખવાડ્યું હતું તને?
એ મને બતાવ્યું હતું પણ હું ભૂલી ગઈ છું નિલેશ.
તો તું એન્ટ્રી કર ને તો પેલા તારી ટિકિટ જોવે.
હા,
ટિકિટમાં તારું નામ હોય એટલે તારે એ પોલીસ વાળાને તારું આધાર કાર્ડ બતાવવાનું. એટલે એ આધાર કાર્ડ જોવે.
એટલે આધાર કાર્ડ અમારે હારે રાખવાનું ને?
હમ આધાર કાર્ડ જોવે, પછી ટિકિટમાં તારું નામ જોવે, પછી કે ઓકે ચાલો તારું નામ જોયું, તારી ટિકિટ જોઈ, પછી તને અંદર જવા દે.
હા હા
એટલે તારું સામાન લઈને અંદર જા. એટલે પહેલાં તારે તારો જે સામાન હોય ને એને સ્કેન કરવો પડે. એ તારી જે બે બેગ આવે એમાં એક લગેજ બેગ આવે અને એક હેન્ડ બેગ આવે.
હમ હમ હમ
તો તારે જે હાથમાં રાખવાની હોય ને, મતલબ જેમાં પર્સ હોય, મોબાઈલ હોય, એ બધું તારી હેન્ડબેગમાં રાખવાનું, જે તને નાનું પર્સ આપ્યું છે ને એમાં.
હા હા
અને જેમાં કપડાં અને બીજો બધો નાસ્તો છે ને એ બેગ તારે જવા દેવાની ચેક ઇનમાં.
કંઈક વજન કરવાનું ને એવું હોય ને, પછી વધારેનું હોય તો.
હા, એ પછી એ અલગ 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 કંપની આવે. આપણે કેમ અલગ અલગ બધી બસ આવે, ગણેશ બસ છે, પછી બીજી બસની કેમ કંપની આવે અલગ અલગ, એવી જ રીતે વિમાનમાં કંપની આવે.
હા,
ઇન્ડિગો છે, એર ઇન્ડિયા છે.
તો અમારે કેમાં બેસવાનું?
એ તાર ટિકિટ હમણાં જોઈ દઉં, એ જોઈને પછી તારે જ્યાં ઉપર જે કાઉન્ટર હોય ને એ તારે એમાં લખવું હોય કે આ ઇન્ડિગોનું કાઉન્ટર અહીંયા છે એમ.
હા
એટલે આપણે કેમ અહીંયા બસની ટિકિટ બારી હોય, બધે અલગ અલગ બસની દુકાનો હોય,
હા હા આપણે બસના નંબર હોય નિલેશ?
નંબર નહીં, બુકિંગ ઓફિસ કેમ હોય, તમે ત્યાં જઈને તમે એને પૂછો બધું, એ તમારું એમ ત્યાં એનું કાઉન્ટર હોય, એ કાઉન્ટરે તમે જાઓ એટલે ત્યાં તમારે એની ટિકિટ બતાવવાની.
ઠીક, નહીં, અચ્છા, હા હા હમ
એટલે એ તમારો સામાન નો વજન કરાવે, વજન કરાવે, સામાનનો વજન કરે, પછી એમાં સ્ટીકર મારે.
ચેક કરવા માટે. હા હા.
એ સ્ટીકર મારે અને એ સામાન તમારો જાય.
પછી આપણને કેમ ખબર પડે કે આ સામાન આપણો જ છે એમ?
પછી એ સામાનમાં એક સ્ટીકર મારે ને એમાંથી જ એક બારકોડ એ લઈને તારી જે તને એક ટિકિટ આપશે આવડી ચોરસ, એ એની પાછળ લગાવી દે એ સ્ટીકર, અને એ બેગ છે ને એ તારા જ પ્લેનમાં વહી જાય ઓટોમેટિક.
હા હા.
જે પ્લેન તારું હોય ને એ પ્લેનની ડિક્કીમાં જ વહી જાય સીધું.
અચ્છા, હા હા, એમાં જ જાય. પણ એ આપણને કેમ ખબર પડે કે આ આપણું જ છે એમ?
એ તો તારે બેગ ઓળખવાનું હોય ને, તને તારું બેગ તો ખબર હોય ને આવા કલરનું છે, આમ છે
હા, લે બીજા બ્લેક બેગ લાવ્યા હોય તો?
એવું ને, એમાં નામ લખેલું હોય, સ્ટીકર હોય ને એના ઉપર, સ્ટીકર ઉપર તારું નામ લખ્યું હોય.
સ્ટીકર ઉપર નામ લખેલું હોય, બારકોડ હોય,
છે.
પછી બેગ તારી ત્યાંથી લઈ લે, પછી તારે તારા હાથમાં ખાલી પર્સ હોય.
હા,
પછી તું થોડીક આગળ જા ને ત્યાંથી, એટલે એમાં ગેટ નંબર લખ્યા હોય ટિકિટમાં, આ આ ગેટ નંબર ઉપર તમારું પ્લેન ઊભું હોય છે.
આવે છે.
પછી ત્યાં જાઓ એટલે વચ્ચે પોલીસવાળા આવે, એમાં લેડીઝની ને જેન્ટ્સની લાઈન હોય અલગ અલગ.
પછી નિલેશ, એ પોલીસ હોય આપણને શું કરે?
એ પોલીસમાં છે ને તારે પછી એક એમાં એક ટ્રે આવે, એ ટ્રેમાં તારે છે ને તારે પર્સ મૂકી દેવાનું, મોબાઈલ મૂકી દેવાનો, હા
પૈસા સાથે?
બધી વસ્તુ.
એમનેમ કંઈ કાઢવાનું નહીં, એમનેમ પર્સ મૂકી દેવાનું, પૈસા એમ જ રહેવા દેવાના, કાઢવાના નહીં બહાર.
પૈસા? હા.
પછી ટ્રે આમ સ્કેન થઈને આગળ જાય, પછી તારે પોલીસવાળા તને આમ ચેક કરશે, લેડીઝ પોલીસવાળા હશે ત્યાં, એ ચેક કરશે તને.
હમ
પછી ઓકે કે એટલે તું આગળ જા, પછી તારી બેગ જે સ્કેનિંગમાં નીકળે ત્યાં તારી બેગ લઈ લેવાનું.
હમ
પછી એમાં ગેટ નંબર લખ્યો હોય, તને જે બોર્ડિંગ પાસ આપે ને એમાં એ ગેટ નંબર ઉપર જવાનું, અને ત્યાં જઈને જે ગેટ નંબર હોય ને એના અમે બેહવાનું. પછી ત્યાં ચાલુ થાય ને લાઈન, એટલે લાઈનમાં ઊભું રહેવાનું, એટલે ટિકિટ તમને જોઈ જાય ને અંદર તમને બેસાડે.
હા. નિલેશ, આ તો બધું અઘરું છે થોડું.
અઘરું કાંઈ નથી,
અઘરું કઈ નથી, નોર્મલ જ છે.
હે,
અઘરું કાંઈ નથી, નોર્મલ જ છે.
આપણે જેમ બસ કરીએ ને.
પણ એવું નહીં દક્ષેશ, અમે જે જાય છે ને બધા એમાં અમે સાથે એટલું જ ભણેલા છે.
હા હા. ના ના, આપણે તમે જેમ બસ સિલેક્ટ કરો ને એમ જ હોય.
એમાં એમાં તું પ્લેનમાં અંદર જા ને એટલે
બસમાં તો ખબર પડે દક્ષેશ કે આટલા નંબર ઉપર આ બસ આવવાની છે.
હા, તો એમ જ છે. આમાં આમાં ટિકિટમાં લખેલું જ હોય, તમને કીધેલું જ
હે
હા, સરકારી સ્ટેન્ડમાં કેમ તું જા
હોય કે આ ગેટ ઉપર આવશે.
હા.
કે ભાઈ આઠ નંબરનું સ્ટેન્ડ છે ત્યાં બસ આવે છે,
અરે સરકારી બસમાં આપણે જાય ને તો બસ સ્ટેન્ડ નાનું હોય એટલે આપણે એટલામાં ગોતાઈ જાય.
આ થોડુંક મોટું હોય પણ આમાં બધી ઉપર લખેલું હોય નંબર.
આમાં ઉપર લખેલું હોય બધે જોતું જવાનું,
ન ખબર પડે ત્યાં ઓલા કોઈને પૂછી લેવાનું, ત્યાં જે મેમ્બર હોય ને બધા એને પૂછી લેવાનું, એ લોકો કહી દે.
હા હા. તમારે કોઈ મૂકવા આવે એ હાવ આપણને અંદર આ બસમાં આવે એમ તો ન આવે ને ભાઈ.
અંદર અંદર અલાઉડ ન હોય.
ખાલી ગેટ સુધી આવી શકે.
એટલે મને એમ થોડીક બીક લાગે.
વિમાનમાં આમ અંદર જા ને અંદર એટલે ઉપર લખ્યા હોય નંબર એક બે ત્રણ ચાર, એમ લાઈનમાં પચીસ ત્રીસ સુધી નંબર હોય.
હા
પછી એક લાઈનમાં એ બી સી આમ ત્રણ સીટ હોય, પછી વચ્ચે ગેલેરી હોય, પાછી ત્રણ સીટ હોય, A B C D E F એમ ત્રણ ત્રણ સીટ હોય.
હા હા.
એટલે જોવાનું દસ નંબરનો
પણ અમારે વિન્ડો સીટ એકેય નથી.
દસ એ, દસ બી, દસ સી.
હો નિલેશ?
એ તો પ્લેનમાં એર હોસ્ટેસ ને પૂછી લેવાનું એટલે તમને સીટ નંબર કહી જાય.
નહીં, વિન્ડો સીટ નથી એવું કેતા હતા.
પણ મારે પહેલી વાર જાવ છું, મારે એવી સીટ લેવી હતી.
પણ તમારે વિન્ડો સીટમાં કોઈ હોય ને એને રિક્વેસ્ટ કરવાની, જો કદાચ એને ઓલું રેગ્યુલરલી હોય ને તો એ લોકો આપી દે ઘણી વાર
હમ
એવું નહીં કરવાનું.
આજુબાજુ.
એમ બેસવા દે?
તમે તમે જ્યાં ઓલો વજન ચેક કરાવશો ને બેગ, ત્યાં જે બેઠું હોય ને એને કહેવાનું કે ભાઈ મારો વિન્ડો સીટ થાય એમ હોય તો કરો ને.
હા હા હા.
એને તો તમે રિક્વેસ્ટ કરો ને.
હા, કોઈ
અને શરમ નહીં રાખવાની કોઈ નહીં કે મને કોક જોહે તો આમ કે.
ઈ ના પાડતા તા.
આપણે આપણી મજામાં રહેવાનું, બધા અલગ અલગ રહેતા હોય.
ઇંગ્લિશ બોલતા હોય કે ગુજરાતી?
હા, જરૂરી નથી આપણે આપણી ભાષા જ બોલવાની.
ગુજરાતી સમજે પાછા?
હા, ગુજરાતી સમજે ને, ગુજરાતી ન સમજે ને તો છેલ્લે હિન્દી બોલવાની.
અહીંયા અમદાવાદમાં છે હિન્દી
હિન્દી તો સમજે જ.
હાથ આવશે આમાં?
નહીં,
એટલે આપણને તને બોલવાની ગુજરાતી બિંદાસ બોલવાનું. એને ન સમજ પડે,
હિન્દી તો મને સમજ પડે, હિન્દી હું બોલી શકું, પણ ઇંગ્લિશ ન સમજાય ને ઇંગ્લિશ બોલી ના કે.
એ સામેવાળાને ગુજરાતી સમજ ન પડે તો તારે હિન્દી બોલવાનું. હા, આપણે જરૂરી નથી ઇંગ્લિશ બોલવું, હિન્દી બોલો.
હિન્દી
હિન્દી તો આવડે જ છે
હા,
હિન્દીમાં ખબર પડી જાય.
તને.
હિન્દી મને આવડે, હિન્દી આવડે. હિન્દી હું જે સમજાવી સમજી શકું. એટલે હવે હાલને જે થાય જાઉં છું તો ખરા.
જ્યારે પ્લેન ચડે ને ત્યારે તો એવું લાગે
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા બોલતું જવાનું, એટલે હનુમાન દાદા આવે.
અરે હવે
પછી પાણી ને એવું પીવું હોય ને તો ઉપર મેં તને એકવાર બતાવ્યું ખબર, ઉપર બટન આવે, એ બટન દબાઈ ને એટલે આ કેમ અહીંયા આમ છે, અહીંયા આમ બટન
બટન આવે ત્યાંથી એર હોસ્ટેજ આવે,
હું તો આવડશે તો દબાવીશ, નકર હું એમ થોડુંક સહન કરીશ તરસને.
હોય. તારે સહન નહીં કરવાની ને, ઉપર બટન આવે એ દબી દે ને એટલે એ તાર પાસે આવે.
બટન આવે, દબાવો એટલે એર હોસ્ટેજ આવે.
તારે એમ કહેવાનું કે મારે પાણી પીવું છે, પાણી આપો.
કેમ આપણી આગળ બોટલ ન હોય?
ન હોય તોની વાત છે.
નો હોય તોની વાત છે.
પાણી ને એવું લઈ જવા દે
હા,
હા, પાણી લઈ જવા દે.
તો તો આપણે બોટલ રાખવાની જ નહીં. બટન આવડે નહીં નહીં બીજું કંઈક દબાવાઈ ગયું હોય તો બટન, એટલે પાણી લઈ જવાય હારે.
હા, પાણી લઈ જવા દે.
જો આ ચોરસ લખેલું ને પછી એનું નામ લખેલું છે ને ભાઈનું, હે યુટ્યુબ નો સિમ્બોલ ને ઇન્સ્ટાગ્રામ.
હમ પછી રોડે જતા હોય ને બધા તને આમ વાયા જોઈને પછી ફોલો કરશે.
જોવે
પણ હું ગાડી ઓછી જતી હોય ને
પણ આ ગાડી જાતી હોય ને.
નિલેશ, પણ રોડ જો કેવા મસ્ત બનાવ્યા છે, હે પાણીના રેલા જેમ ગાડી હાલી જાય એવા રસ્તા બનાવ્યા છે. કોણે બનાવ્યા છે આ?
નીતિન ગડકરીએ
ગડકરી
નીતિન ગડકરીએ. વાહ, સો તોપની સલામ આપવી પડે એને હો, આવા રસ્તા બનાવવા બદલ.
આ ઝંડો પડ્યો ને એને બનાવ્યું છે.
એણે બનાવ્યું છે ભાજપ વાળા, બીજેપી સરકાર.
બીજેપી સરકાર.
હમ
સલામ છે બીજેપી સરકારને હો. પણ નિલેશ, આ મેકડી આવ્યું ને, હાલો ક્યાંક ખાવું છે હો મારે.
હમ હમ મેકડી પણ મેકડી તો બંધ છે.
તો આ બીજું શું છે? જગદીશ
જગદીશપુર,
જગદીશ ફૂડ ઝોન લખેલું છે.
જગદીશ વાળાનું ઓલું છે.
હા.
આવું છે નિલેશ.
શું ખાવું છે?
આ સમોસા અને આ પાટોડી.
સમોસા ને પાટોડી.
હા
લીલવાની કચોરી ખાવી?
હા, ઈ ટ્રાય કરીશ. આ બસ આટલું ઠંડુ ડ્રિંકમાં નહીં.
ઠંડુ કઈ પીવું? જ્યુસ કે એવું કઈ? ચા?
હે, હા, ચા જોઈ.
ચા? બીજું
હે, બીજું કાંઈ નહીં.
બીજું કઈ?
આ સમોસા પેલા બટાકા વાળા છે. હે, પંજાબી સમોસા,
એટલે બટેકાનો જે સ્ટફિંગ આવે એ જ છે ને. અને આ નીચે છે આ કયા છે? ઓનિયન સમોસા છે, ચીઝ સમોસા,
આ ઓનિયન વાળા ખાવા છે.
ઓનિયન વાળા.
અને એક આ આ એક જ હો.
ઓકે.
મને ભાવ્યું એટલે ભાવ્યું એટલે તમે તમારા માટે રાખ.
ભાવ્યું કે ન ભાવ્યું?
સમોસા મસ્ત છે.
હજી કરી દઉં ને એક પ્લેટ, એક પ્લેટ કરી દઈએ ને હજી.
હે, ના ના, તમે પેલા ચાખી લો, ભાવે તો મગાવો. આ મસ્ત છે, આ સારું છે, બહુ તીખું નહીં ને માપનો છે, મીડિયમ.
ખાસ કરીને ટીનમાં છે ને
અંદર વયું જાય ને કચરું સીધું.
એ અહીંયા હોય, કોઈ જોવે નહીં, પછી સીધું ખોલીને પીવા માંડે. એટલે એ કચરું પાછું આપણા જ મોઢામાં જવાનું. મોઢે માંડો બસ.
મોઢે માંડ દે સીધું. ગરમીમાં ઠંડી મળી થોડી,
ઠંડક
પણ આટલું બધું પીવા હે નહીં ને.
પીવા જેટલું પીવાય એટલું.
પીવાય એટલું પી.
આમ તો પિયરમાં જવાનું હોય ને પપ્પાના ઘરે, એટલે આઘું હોય ને, નજીક હોય ને તો આમ આઘું આઘું થતું જાય કે ક્યારે આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે એમ.
દોઢ કલાક, દોઢ કલાક.
જેટલી વિમાનમાં બેસવાની ઉતાવળ નથી ને એટલી પપ્પાને મળવાની ઉતાવળ છે. એમાં ઓર્ડર કરતા શીખ્યા. અને તાર પપ્પા જતા ને નિલેશ, ત્યારે બોક્સર ગાડી હોય અને ચારે બાજુ એના થેલા લબડતા હોય, વાયર વાયરનો થેલો હોય ને ઓલા મોટા કેમેરાની સુટકેસ પેલા આવતી બેગ, ઓલું ખંભે. તાર પપ્પાનો ફોટો નથી, એને
Camcorder,
હમ
શું કહેવાય એ કેમેરાને?
camcorder, camcorder, લાંબા કેમ ઓર્ડર આવતા
એ હજી અમારા ઘરે છો એ કેમેરો. પછી એ આમ ખંભે લઈને શૂટિંગ કરવાની, એની આખી આવડી બેગ આવતી પ્લાસ્ટિકની સુટકેસ.
મોટી. હા
એ સુટકેસમાં એ કેમેરો મૂકવાનો ને એ જવાનો. પછી રિલેટિવની અહીંયા લગ્ન હોય ને તો આપણે હારે હોત જવાનું હોય, એટલે બે થેલા લગ્નના કપડાના આપણા હોય, પ્લસ એ કેમેરાના ને એ બે ત્રણ થેલા હોય, અને બે જણાને ને હારે છોકરું એકાદું ખોળામાં લઈને બેહવાનું હોય.
હા, એ ત્રણ ચાર તો હોય જ.
એટલે એક મોટી ગાડીનો સામાન ટુ વ્હીલમાં લઈને જવાનું. એ રીતે જતા પેલા ઓર્ડર કરવાનો.
હા, એ રીતે
તોય થાક્યા નહીં ને એટલે સુધી તમને કારમાં ઓર્ડર કરતા શીખવાડી દીધા, એટલે સુધી પહોંચાડી દીધા. એ અમારું સ્ટ્રગલ લાઈવ.
તો હવે તમે અમદાવાદ આવી ગયા છો.
હા, હવે અમદાવાદ ફાઇનલ પહોંચી ગયા અને કાલે ફ્લાઇટમાં નવ વાગે જતા રહેશું. બાય બાય, હેપી હોલી બધાને, જય શ્રી કૃષ્ણ.